હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, ઓક્ટોબર મહિનામાં એકવીસ દિવસ બેંકો બંધ રહેશે, તો જોઈ લો આ વીડિયો. દેશભરમાં તહેવારોની સિઝન શરૂ થઈ ચૂકી છે. સપ્ટેમ્બર મહિનો સમાપ્ત થવાનો છે અને ઓક્ટોબર મહિનો શરૂ થવાનો છે. ઓક્ટોબરમાં દશેરા, કરવા ચોથ, વાઘ બારસ, ધનતેરસ, દિવાળી અને છઠ પૂજા જેવા અનેક મોટા મોટા તહેવારો આવી રહ્યા છે. દેશભરમાં તહેવારોની સિઝન શરૂ થઈ ચૂકી છે. સપ્ટેમ્બર મહિનો સમાપ્ત થવાનો છે અને ઓક્ટોબર મહિનો શરૂ થવાનો છે. ઓક્ટોબરમાં કેટલા દિવસ બંધ રહેશે બેંકો? તો ઓક્ટોબર બે હજાર પચીસમાં બેંકમાં રજાની યાદી ઘણી લાંબી છે અને આ અલગ અલગ શહેરોમાં અલગ અલગ તારીખો પર લાગુ થશે. ઓક્ટોબર મહિનામાં ભારતીય બેંકો ઘણા રાજ્યોમાં અલગ અલગ કારણોસર બંધ રહેશે. ભારતમાં બેંક હોલિડે દરેક રાજ્યમાં અલગ અલગ હોય છે. ત્યારે ચાલો જાણીએ આગામી ઓક્ટોબર મહિનામાં ભારતીય બેંકો કઈ જગ્યાએ અને કઈ તારીખે બંધ રહેશે. તો બેંક હોલિડે લિસ્ટ, ઓક્ટોબર મહિનામાં બેંકોની રજાનું લિસ્ટ. એક ઓક્ટોબર બુધવાર, નવરાત્રિ, મહાનવમી, આયુધ પૂજા એ બેંગ્લોર, ભુવનેશ્વર, ચેન્નઈ, ગંગટોક, ગુવાહાટી, કોલકાતા, લખનઉ બેંકો બંધ રહેશે. બીજી ઓક્ટોબર ગુરુવાર, મહાત્મા ગાંધી જયંતિ, દશેરા, વિજયાદશમી, દેશભરમાં બેંકો બંધ રહેશે. ત્રણ ઓક્ટોબર શુક્રવાર, દુર્ગા પૂજા, ગંગટોકમાં બેંકો બંધ રહેશે. ચાર ઓક્ટોબર શનિવાર, દુર્ગા પૂજા, ગંગટોકમાં બેંકો બંધ રહેશે. પાંચ ઓક્ટોબર રવિવાર, દેશભરમાં બેંકો બંધ રહેશે. છ ઓક્ટોબર અગરતલા અને કોલકાતામાં બેંક બંધ રહેશે. સાત ઓક્ટોબર મંગળવાર, શિમલામાં બેંકો બંધ રહેશે. અગિયાર ઓક્ટોબર શનિવાર, બીજો શનિવાર, દેશભરમાં બેંક બંધ રહેશે. તેવી જ રીતે બાર ઓક્ટોબર રવિવાર, સાપ્તાહિક રજા, દેશભરમાં બેંક બંધ રહેશે. ઓગણીસ ઓક્ટોબર રવિવાર, સાપ્તાહિક રજા, દેશભરમાં બેંક બંધ રહેશે.
વીસ ઓક્ટોબર વિજયવાડા, દિલ્હી, રાંચી, શિમલામાં બેંકો બંધ રહેશે. એકવીસ ઓક્ટોબર શ્રીનગરમાં બેંક બંધ રહેશે. તેવી જ રીતે દોસ્તો, પચીસ ઓક્ટોબર શનિવાર, ચોથો શનિવાર, દેશભરમાં બેંક બંધ રહેશે. છવ્વીસ ઓક્ટોબર રવિવાર દેશભરમાં બેંક બંધ રહેશે. સત્યાવીસ રાંચીમાં બેંકો બંધ રહેશે. એકત્રીસ ઓક્ટોબર શુક્રવાર સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિ, ગુજરાતમાં બેંકો બંધ રહેશે. તો દોસ્તો, ટેન્શન લેવાની જરૂર નથી. બેંક બેંકની બ્રાન્ચ બંધ હોવા છતાં U P I, I M P S, online banking અને મોબાઈલ એપ જેવા ડિજિટલ બેન્કિંગ વિકલ્પ કામ કરતા રહેશે, જેના દ્વારા પૈસા ટ્રાન્સફર, બિલની ચૂકવણી અને અન્ય બેન્કિંગ સેવાઓ ચાલતી રહેશે. તેથી કોઈએ ટેન્શન લેવાની જરૂર નથી. તમે સરળતાથી ડિજિટલ બેન્કિંગનો ઉપયોગ રજાના દિવસે પણ કરી શકો છો. આ બાબતો ધ્યાનમાં રાખો. તમારા મહત્વપૂર્ણ બેન્કિંગ કામ વહેલા પૂર્ણ કરો. ઓક્ટોબરમાં બેંકો ઘણા દિવસો માટે બંધ રહેશે, તેથી તમારા મહત્વપૂર્ણ વ્યવહારો પહેલાથી જ પૂર્ણ કરી લો. ઓનલાઈન અને મોબાઈલ બેન્કિંગનો ઉપયોગ કરો. રજાઓ દરમિયાન ઓનલાઈન વ્યવહારો અનુકૂળ રહેશે. ચેક અને ડિમાન્ડ ડ્રાફ્ટની તૈયારી. જો તમારે ચેક અથવા ડ્રાફ્ટ જમા કરાવવાના હોય તો રજા પહેલાં તે કરવાનું ભૂલશો નહીં. એટીએમ અને રોકડ વ્યવસ્થાપન. તહેવારો દરમિયાન રોકડની જરૂરિયાત વધી શકે છે, તેથી અગાઉથી પૈસા ઉપાડી લો. રાજ્યવાર રજાઓ તપાસો. બેંક બંધ થવાથી થવાની તારીખો રાજ્યવાર અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારી રાજ્યવાર યાદી તપાસો. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.